દાહોદ જિલ્લાના ઝાલોદમાં વાસ્મો કચેરીના આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર ધર્મેન્દ્ર ચૌહાણ લાંચ લેતા પકડાયા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે.
દાહોદ જિલ્લાના ઝાલોદમાં વાસ્મો કચેરીના આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર ધર્મેન્દ્ર ચૌહાણ લાંચ લેતા ઝડપાયા. એન્ટી કરપ્શન બ્યુરોએ તેમને દસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. એક ગામમાં નલ સે જલ યોજના હેઠળ બે હજાર ચોવીસમાં કૂવો બનાવવામાં આવ્યો હતો. પાણી વિતરણ માટે ઇલેક્ટ્રિક મોટર અને વીજ કનેક્શનની કામગીરી વાસ્મો કચેરીની કાર્યક્ષેત્રમાં હતી. ફરિયાદીઓએ કામ માટે ધર્મેન્દ્ર ચૌહાણનો સંપર્ક કર્યો, જેમણે કામ ઝડપી કરવા માટે દસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી. ફરિયાદી એસીબીનો સંપર્ક કર્યો. બાર જૂન બે હજાર પચીસના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ તેજોતના નેતૃત્વમાં ટ્રેપ ગોઠવવામાં આવી. આરોપીએ ઓફિસમાં લાંચની રકમ સ્વીકારતા જ એસીબીએ તેમને ઝડપી લીધા. આ કાર્યવાહીનું સુપરવિઝન એસીબી પંચમહાલ ગોધરાના મદદનીશ નિયામક બી એમ પટેલે કર્યું. આરોપી ધર્મેન્દ્ર ચૌહાણ વડોદરાની પ્રાઇમ વાટિકા સોસાયટીમાં રહે છે અને મૂળ આણંદના ગોલાણા ગોલાણાના વતની છે. તેઓ અગિયાર માસના કરાર આધારે વર્ગ ત્રણના કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. તેમની વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાથી દાહોદ જિલ્લાના લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. એસીબીની સક્રિયતા અને જાગૃત નાગરિકોના સહયોગથી લાંચખોરો સામેની લડત વધુ મજબૂત બની રહી છે.